નમસ્કાર મિત્રો, હું છું Aarti Prajapati. Aarti Prajapati YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જી સેટની પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ છે અને પ્રોવિઝનલ આન્સર કી તમારે કેવી રીતે ડાઉનલોડ કરવાની છે એના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં વિડીયોને લાઇક, શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. તો સૌથી પહેલાં આપણે ગૂગલ ઉપર જઈશું અને ત્યાં આપણે જી સેટ લખશો એટલે તમને સૌથી પહેલી વેબસાઇટ જોવા મળશે, Gujarat set dot AC dot in. તમારે આ જ ઓફિશિયલ વેબસાઇટનું યુઝ કરવાનું છે, એ વાતને ધ્યાનમાં રાખવાની છે. અહીં હું એ વેબસાઇટ ઉપર ક્લિક કરું છું, તો તમે જેવા ક્લિક કરશો એવા તમે હોમ પેજ ઉપર આવશો. જેવા હોમ પેજ ઉપર આવશો ત્યારે નીચે સ્ક્રોલ કરશો તો બ્લુ કલરના બોક્સમાં તમારે લખેલું હશે લોગિન જીસેટ બે હજાર પચીસ. એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું એના ઉપર ક્લિક કરશો ત્યાં તમે નીચે સ્ક્રોલ કરશો, તમારે મોબાઈલ નંબર જે તમે જ્યારે હોલ ટિકિટ ડાઉનલોડ કરી હતી, તમે એપ્લિકેશન ફોર્મ ભર્યું હતું એ વખતે જે તમે મોબાઈલ નંબર એડ કર્યો હતો એ મોબાઈલ નંબર નાખવાનો છે, ઓર્ડર નંબર નાખવાનો છે અને તમારો S B I e pay reference I D તમને મળેલી છે. ત્રણેય વસ્તુ નાખી અને તમારે લોગિન કરવાનું છે. જેવું તમે લોગિન કરશો એટલે તમને ત્યાં પ્રોવિઝનલ આન્સર કીનું ઓપ્શન મળી જશે. તો અહીં હું તમને પ્રેક્ટિકલ બતાવી દઉં કે કેવી રીતનું તમને ત્યાં શો થશે. તો જેવી તમે તમામ ઇન્ફોર્મેશન ભરશો અને ત્યાં તમે લોગિન કરશો એટલે તમને આ રીતનું પેજ ખુલશે ડેશબોર્ડનું, અને ડેશબોર્ડની અંદર તમે નીચે જોશો તો તમને પ્રોવિઝનલ આન્સર કી લખેલું હશે. તમારી બુકલેટ નંબર જે બી એ બી સી ડી જે હશે એ રીતે તમારી અહીંયા આન્સર કી આપેલી હશે. તો અહીંયા તમે ઓપન કરશો એટલે તમારો અહીંયા જે પ્રોવિઝનલ આન્સર કી છે તમારી ડાઉનલોડ થઈ જશે. એ જ રીતે તમે તમારા સબ્જેક્ટની પણ કરી શકશો. આ પેપર વનની છે. નીચે તમે સ્ક્રોલ કરશો તો જેમ કે અહીંયા ગુજરાતી સબ્જેક્ટ જે પણ સ્ટુડન્ટનું મેં અહીંયા ઓપન કર્યું છે એનો ગુજરાતી સબ્જેક્ટ હતો એટલા માટે અહીંયા પેપર ટુ તમારું અહીંયા આપેલું હશે, જે તે તમારો સબ્જેક્ટ કોડ અને તમારો સબ્જેક્ટનું નામ. તો આ રીતે તમારું જે પ્રોવિઝનલ આન્સર કી છે એને તમારે ડાઉનલોડ કરવાની છે. અને જે મિત્રો પ્રોવિઝનલ આન્સર કી ટાઈપ બીની મારી પાસે આવી ગઈ છે, ટાઈપ એ, સી અને ડીની જે લોકો ડાઉનલોડ કરે છે પ્લીઝ મને ટેલિગ્રામમાં સેન્ડ કરવા વિનંતી પીડીએફ. ઠીક છે, તો ઓલ the best બધાને. અને પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ છે તો આપણે એનો વીડિયો જે મેં તમને કહ્યું હતું કે તમને પેપર સોલ્યુશન આપણે સચોટ કરાવીશું, તો એનો વીડિયો પણ તમને જો કદાચ કાલ સવાર સુધીમાં અથવા તો આજે જ ટાઈમ મળે તો આજે જ તમારું એ જે પેપર સોલ્યુશન છે એ કરાવી દઈશ. ઠીક છે, ચલો bye, take care you, Bholenath bless you બધાને.